ચેપ્ટર 5, સંબોધિનું અવતરણ. અંતતઃ 21 માર્ચ 1953ની રાત્રે 2 વાગ્યે 21 વર્ષની ઉંમરે ચેતનાનો વિસ્ફોટ થયો અને ઓશોની શોધ પૂરી થઈ. 21 માર્ચ 1953ના 7 દિવસ પહેલાં મેં સ્વયં ઉપર કાર્ય કરવાનું છોડી દીધું હતું. એ ક્ષણ આવે છે જ્યારે પ્રયત્નની વ્યર્થતા તમે જોઈ શકો છો. એ અસહાય અવસ્થામાં વ્યક્તિ શોધ બંધ કરી દે છે. અને જે દિવસે શોધ બંધ થઈ, જે દિવસે મેં શોધવાનું બંધ કર્યું, જે દિવસથી કોઈ પણ વસ્તુની આશા કરવાનું છોડી દીધું, એ દિવસથી ઘટના ઘટવા લાગી. કોઈ જાણે ક્યાંથી નવી શક્તિ ઉઠી. એ શક્તિ કોઈ સ્ત્રોતથી નહોતી ઉઠી, પરંતુ ક્યાંયથી નહીં અથવા દરેક જગ્યાએથી ઉઠી રહી હતી. જે દિવસે પ્રયાસ બંધ થઈ ગયા એ દિવસથી હું મટી ગયો હતો. 7 દિવસ ખૂબ નિરાશામાં જીવન વિતાવ્યું, પરંતુ સાથે સાથે કંઈક ઉઠી પણ રહ્યું હતું. નીચે કોઈ જમીન જ ન હતી. હું એક અંધકારભરી ખીણમાં હતો, પરંતુ મને કોઈ ભય પણ ન હતો, કારણ કે બચવા જેવું કંઈ હતું જ નહીં. કોઈ ભય ન હતો, કારણ કે ભયભીત થવાવાળું કોઈ ન હતું. એ 7 દિવસ સમગ્ર રૂપાંતરણના હતા અને છેલ્લા દિવસે એક નવી જ શક્તિ, નવો પ્રકાશ અને એક નવો આહલાદ ઉપસ્થિત એટલી સઘન થઈ ગઈ કે લગભગ તે અસહાય હતી. એવું લાગ્યું કે હું વિસ્ફોટિત થઈ રહ્યો છું, જેમ કે આનંદથી હું પાગલ થઈ રહ્યો છું. પૂરેપૂરો ભૂતકાળ મટી ગયો હતો, જેમ કે એ ક્યારેય મારો હતો જ નહીં, જેમ કે એ ભૂતકાળના બારમાં જાણે સ્વપ્ન જોયું હતું, જેમ કે એ કહાની બીજાની હોય. સીમાઓ તૂટી રહી હતી, ભેદ મટી રહ્યા હતા, મન સમાપ્ત થઈ રહ્યું હતું. મન મારાથી લાખો માઇલ દૂર હતું અને પકડવું ખૂબ મુશ્કેલ હતું. એ દૂર ભાગી રહ્યું હતું અને તેને પકડવાની કોઈ આકાંક્ષા પણ ન હતી. સાંજ થતાં આને સહન કરવાનું ખૂબ મુશ્કેલ બની ગયું. પીડા એવી થઈ રહી હતી કે એક સ્ત્રી બાળકને જન્મ આપતી હોય, પ્રસવ જેવી પીડા. કંઈ થવાનું હતું, શું થવાનું હતું એ જાણવું મુશ્કેલ હતું.
અને આંખ ખુલી પણ રાખવી મુશ્કેલ હતી, જેમ કે હું ખૂબ નશામાં હોઉં. લગભગ 8 વાગ્યે હું સૂતો, પરંતુ એ નીંદર નીંદર જેવી ન હતી. શરીર સૂતું હતું, પરંતુ હું જાગૃત અવસ્થામાં હતો. કોઈ 12 વાગે અચાનક મારી આંખ ખુલી. મેં તેને ખોલી ન હતી. નીંદર કોઈ બીજી વસ્તુથી તૂટી હતી. ઓરડામાં ચારે બાજુ મને એક વિરાટની હાજરીનો અનુભવ થયો. મારી ચારે બાજુ એક જીવન ધડકતું, ધ્રુજારી મારતું અનુભવ્યું, જેમ કે વાવાઝોડું આવ્યું. પ્રકાશના આનંદનું એક અજબ તોફાન થઈ રહ્યું હતું. હું એમાં ડૂબી રહ્યો હતો. મને એક ઊંડો ભાવ થયો કે ઓરડાની બહાર દોડી જાઉં અને ખુલ્લા આકાશ નીચે ચાલ્યો જાઉં. એ હાજરી એટલી હતી કે ઓરડો નાનો પડવા લાગ્યો. હું ઓરડામાંથી બહાર આવીને રસ્તા ઉપર આવી ગયો. હું બાજુના બગીચા તરફ ચાલી નીકળ્યો. કંઈક મને બગીચા તરફ ખેંચી રહ્યું હતું. પોતાને રોકવા મારા હાથની વાત ન હતી. હું તો બસ વહેતો હતો. જે ક્ષણે બગીચામાં અંદર આવ્યો, બધું જ જાણે પ્રકાશમય બની ગયું. આનંદ ચારે બાજુ વેરાયેલો પડ્યો હતો. પહેલી વાર મેં વૃક્ષોને જોયા. તેની હરિયાળી, તેનું જીવન, તેનો જીવનરસ દોડી રહ્યો હતો. આખો બગીચો સૂતો હતો, વૃક્ષો સૂતા હતા, પરંતુ હું એમનું જીવન જોઈ રહ્યો હતો. મેં ચારે બાજુ જોયું. એક મોલશ્રીનું ઝાડ ખૂબ જ પ્રકાશમય હતું. તેણે મને આકર્ષિત કર્યો, પોતાની તરફ ખેંચ્યો. મેં તેને પસંદ નથી કર્યું, સ્વયં પરમાત્માએ તેને પસંદ કર્યો. હું એ વૃક્ષની પાસે ગયો અને તેની નીચે બેસી ગયો. જ્યારે હું બેઠો પછી બધું સ્થિર થવા લાગ્યું. આખું અસ્તિત્વ એક આશીર્વાદ બની ગયું. એ કહેવું મુશ્કેલ છે કે એ અવસ્થામાં હું કેટલી વાર રહ્યો. જ્યારે હું ઘરે પહોંચ્યો ત્યારે 4 વાગી ગયા હતા. એટલે ઘડિયાળના સમય પ્રમાણે કહું તો લગભગ 3 કલાક હું ત્યાં રહ્યો હોઈશ. પરંતુ આ અનંતકાળ હતો અને ઘડિયાળના સમય સાથે તેનો કંઈ લેવા દેવા જ નહીં.
સમયાતીત અનુભવ હતો. એ 3 કલાક પૂરી શાશ્વતતા બની ગયા. એ રાત પછી હું શરીરમાં નથી. એ વિસ્ફોટમાં જૂની વ્યક્તિ મૃત્યુ પામી. આ બિલકુલ નવી જ વ્યક્તિ છે. જે વ્યક્તિ યાત્રા કરતો હતો તે મૃત્યુ પામી ચૂક્યો. અત્યારે જે છે તે બિલકુલ નવી જ વ્યક્તિ છે. એ વિસ્ફોટ પછી કોઈ વાર્તા નથી. ત્યારબાદ કોઈ ઘટનાઓ નથી. એ વિસ્ફોટ પછી શૂન્ય બચ્યું. પહેલાં જે હતું એ હું નથી અને એ નથી મારું.